પ્રોટીન, વિટામિન અને બધા જ તત્વો માત્ર એક ટુકડામાં અને તહેવારોમાં ચાર ચાંદ લગાવી દે તેવી મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું
ખૂબ જ હેલ્ધી, એકદમ દાણેદાર, સોફ્ટ, દૂધ વગર, માવા વગર અને બનાવી એકદમ સિમ્પલ પણ એકદમ ટેસ્ટી, હેલ્ધી. તહેવારોમાં પણ ખાઈ શકાય, જેમને પ્રોટીન વિટામિનની પણ જરૂર હોય એ પણ ખાઈ શકે, જેમને દાંત નથી ને એ પણ આ મીઠાઈ ખાઈ શકે. એકદમ રસીલી, ટેસ્ટી અને મોંમાં મૂકતા જ પીગળી જશે. તો ચાલો બનાવે. એના માટે આપણે એક કપ મગની દાળ લેશું, જે ફોતરા વગરની છે ને એ મેં લીધી છે. હવે એને સરસ રીતે આપણે પાણીથી ધોઈ લેવાની છે, એટલે જે પણ કચરો, ડસ્ટ જે પણ હશે ને બધું નીકળી જશે. હવે એને બધું પાણી આપણે કાઢી લેશું અને આ દાળને આપણે પલાળવાની છે, જેથી એના બધા પોષક તત્વો આપણને મળી રહે. એના માટે આપણે આ રીતે પાણી એડ કરી ચાર કલાક માટે ઢાંકી રહેવા દેશું. સાથે આપણે બધા વિટામિન પણ મળી રહે ને એના માટે હું અહીંયા વન ફોર્થ કપ કાજુ અને વન ફોર્થ કપ બદામ લઉં છું. બંનેના ગુણધર્મો અલગ અલગ છે. અહીંયા તમે કોઈ પણ એક લઈ શકો અને કાજુ બદામ વગર પણ બનાવી શકો છો. બંનેને પાણીથી પલાળી ચાર કલાક માટે રહેવા દેશું. અહીંયા તમે જુઓ, સરસ રીતે કાજુ પલળી ગયા છે, સાથે બદામ પણ સરસ એવી પલળી ગઈ છે. તો આપણે એના ફોતરા કાઢી લેવાના છે, એટલે એમાં જે પણ તેલનો ભાગ હશે ને બધો નીકળી જશે અને બદામ પલાળેલી હોય ને તો એના વિટામિન, પોષક તત્વો આપણને વધારે મળતા હોય છે. તો આ રીતે જરૂરથી ટ્રાય કરવા જેવી આ મીઠાઈ છે. અને થોડી કાજુ બદામ આપણે અલગ રાખી દઈશું, જેનો યુઝ આપણે પછી કરીશું. અને બાકીના કાજુ બદામને આપણે સરસ રીતે વાટકામાં કોરા કરી અને ભરી લેશું, એટલે કે પાણી બધું કાઢી લેશું અને પછી આપણે એને વાટકામાં લઈ લેશું. બસ, હવે આ જે વાટકામાં છે ને એને સાઈડમાં મૂકી દેશું. ત્યાં સુધીમાં અહીંયા આપણી દાળ પણ પલળી ગઈ છે, તો એનું પણ બધું પાણી કાઢી લેશું અને એને મિક્સર જારમાં એડ કરી દેશું. તો અહીંયા પાણી આપણે નથી એડ કરવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું. અને આ રીતે ભીની દાળ હોય ને એવી જ એડ કરવાની છે, નહીં તો તમને પીસતી વખતે થોડું પાણી એડ કરવું પડશે. અહીંયા કાજુ અને બદામ પણ એડ કરી દીધા અને એકદમ ફાઇન, જેટલું બને ને એટલું ફાઇન આપણે બ્લેન્ડ કરી લેવાનું છે. તો આ રીતની પેસ્ટ તૈયાર થઈ જશે. તમે જુઓ, બસ આ રીતની પેસ્ટ તૈયાર થઈ જાય ને એવી કરવાની છે. જો તમને પીસતી વખતે પાણીની જરૂર લાગે ને તો એકથી બે ચમચી પાણી તમે એડ કરી શકો છો. આ રીતની થીક પેસ્ટ તૈયાર કરવાની. હવે જે એક્સ્ટ્રા કાજુ બદામ આપણે રાખ્યા હતા ને એને થોડા આપણે કટ કરી લેશું. આપણે એના ટુકડાનો યુઝ પછી કરીશું, તો એને આપણે સાઈડમાં મૂકી દઈએ. હવે આપણે આ મીઠાઈ બનાવવા માટે ઘી લેશું. તો અહીંયા મેં થ્રી ફોર્થ કપ મેલ્ટ કરેલું જ ઘી લીધું છે. તમે જો થીક ઘી લેતા હોય ને તો અડધો કપ સુધી પણ લઈ શકાય છે. હવે આ પેસ્ટ આપણે તૈયાર કરીને રાખી છે ને તેને પેનમાં એડ કરી દેશું.
અને ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું. હવે અહીંયા મેં સ્ટીલની પેન લીધી છે એટલે થોડી આ પેસ્ટ ચોટશે, પણ લાસ્ટમાં હું તમને બતાવી દઈશ કે બિલકુલ નહીં ચોટે. તો તમે
તો નહીં ચોટે એટલા માટે, કારણ કે આપણે કોઈ પણ જો વાસણ પસંદ કરીએ ને એ વાસણ આપણે એકદમ જાડા તળિયાવાળું અને જાડું વાસણ પસંદ કરવાનું. એના લીધે શું થશે કે ચોટશે ને તો પણ આસાનીથી ડિમોલ્ડ થઈ જશે. એટલે આ રીતે આપણે કન્ટિન્યુઅસલી ચલાવતા જ રહેવાનું છે, આ દાળને મિક્સ કરતું જ રહેવાનું, એટલે ઘી સાથે સારી રીતે મિક્સ થશે, શેકાશે ને એટલે એકદમ છૂટી છૂટી થઈ જશે. મગ દાળમાંથી તો મેં ઘણી બધી રેસીપીઓ શેર કરી છે. આવી હેલ્ધી હેલ્ધી રેસીપી જોવી હોય ને તો Gannu's Kitchen Gujarati ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવી નવી નવી રેસીપીઓ તમને મળતી રહેશે. અને મને જરૂરથી કહેજો કે તમે મારી રેસીપી કઈ કન્ટ્રીમાંથી અને કઈ સિટીમાંથી જુઓ છો ને, એ મને ખૂબ ગમશે તમે કહેશો તો. હવે અહીંયા તમે જુઓ, આ રીતે આપણે કન્ટિન્યુઅસલી ચલાવતા ચલાવતા બે મિનિટ થઈને તો આ દાળનો હલકો હલકો કલર ચેન્જ થવા લાગ્યો. હજી આપણે એને એકદમ પ્રોપર છૂટી છૂટી થઈ જાય ને ત્યાં સુધી શેકવાની છે. તો આ મીઠાઈને બનાવતી વખતે તમારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે પેશન્સની જરૂર છે, સાથે તમારે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે અને હાઈ ફ્લેમ ઉપર નથી શેકવાની. હવે જે બાકીનું ઘી છે ને એને આપણે થોડું એડ કરી દઈશું. અહીંયા જે ઘી છે ને એને આપણે ત્રણ બેન્ચમાં એડ કરીશું. થોડી વાર ચલાવી આ રીતે થોડું ડ્રાય થવા લાગે ને ત્યારે એકવાર એડ કરવાનું છે અને પછી ફરીથી આપણે એને કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું છે. આ મીઠાઈને બનતા પંદરથી વીસ મિનિટનો સમય લાગશે. આ રીતે તમે જુઓ, શેકાતા શેકાતા થોડું ડ્રાય થઈ ગયું અને પેનથી પણ હવે છૂટું પડી ગયું છે ને, હજી એકદમ પ્રોપર છૂટું છૂટું નથી થયું. તો આ રીતે થઈ જાય ને દાણેદાર, પછી આપણે એમાં જે બાકીનું ઘી હતું ને એ પણ એડ કરી દઈશું. અહીંયા જો આ મીઠાઈને તમારે વધારે ઘીવાળી બનાવવી હોય ને તો આપણે ત્રણ વાર ઘી એડ કર્યું ને એની જગ્યાએ તમારે ચાર વાર ઘી એડ કરવાનું, અને એ પણ તમારા મનપસંદ ઓછું કે વધારે એ રીતે. હું અહીંયા તમને પરફેક્ટ માપ સાથે બનાવું બતાવું છું કે તમારે એક કપ મગની દાળ હોય ને તો થ્રી ફોર્થ કપ, એનાથી થોડું ઓછું ઘી લેવાનું છે અને આ રીતે થોડું થોડું એડ કરતું જવાનું. હવે અહીંયા બેથી ત્રણ મિનિટ થઈ ગઈ ને તમે જુઓ, આ રીતે એકદમ છૂટી છૂટી દાળ થઈ ગઈ. હજી દાળમાં પ્રોપર કલર નથી આવ્યો અને હજી થોડી દાળ કાચી છે, એટલે આપણે હજી એને કન્ટિન્યુઅસલી ચલાવતા જ રહેવાની છે. આ રીતે ચલાવતા જ રહેવાની, એટલે આ રીતની છૂટી છૂટી થઈ જાય. હવે અહીંયા આપણે આ રીતે છૂટી છૂટી થઈ જાય ને પછી આપણે જે કાજુ અને બદામના ટુકડા કરીને રાખ્યા હતા ને તે એડ કરી દઈશું, કારણ કે એ પણ પલાળીને રાખ્યા હતા ને તો એમાં જે પણ પાણીનો ભાગ હશે ને બધો બળી જશે, શેકાઈ જશે અને લાંબો સમય સુધી આ મીઠાઈ બરફી રાખવી હશે ને તો પણ સારી રહેશે. હવે અહીંયા તમે જુઓ, હવે એનો કલર ચેન્જ થવા લાગ્યો. આ રીતનો ગોલ્ડન કલર આવી જાય ને ત્યાં સુધી આપણે એને શેકવાની છે.
તો આ રીતે એકદમ છૂટા છૂટા દાણા થઈ જશે, ગોલ્ડન કલર આવી જશે, એટલે એનો કલર પણ તમારે એક્સ્ટ્રા એડ નહીં કરવો પડે અને આ મીઠાઈને લાંબો સમય સુધી રાખશો ને તો પણ ખરાબ નહીં થાય. આ રીતે હાથથી ટચ કરો ને તો તમને દાણા દાણા જેવું લાગશે. બસ, હવે આપણું આ મિક્સર સરસ રીતે શેકાઈ ગયું છે તે એને બીજા ગેસ ઉપર રાખી દઈએ. હવે એમાં ચાસણી કરીશું. એના માટે એક કપ ખાંડ અને અડધો કપ પાણી. તો જેટલી દાળ લીધી છે ને એટલી જ મેં ખાંડ લીધી છે, કારણ કે દાળ પલળે અને જે કાજુ બદામ એડ કર્યા એના લીધે થોડું મિક્સર છે ને થોડું વધારે થશે એટલે પરફેક્ટ માપ આવી જશે. અહીંયા ખાંડ મેલ્ટ થઈ જાય ને પછી એમાં એલચી પાવડર એડ કરી દઈશું અને થોડી વાર માટે કૂક થવા દઈશું. પછી આ રીતે ચાસણીને ચેક કરી લેશું. પ્રોપર એક તાર થવો જોઈએ, બિલકુલ વચમાં તૂટવો ન જોઈએ એવી ચાસણી અહીંયા આપણે તૈયાર કરવાની છે. તમે જુઓ, એકદમ પ્રોપર તાર બને છે ને. બસ આ રીતની થીક ચાસણી આપણે તૈયાર કરવાની છે. હવે ગેસની ફ્લેમ એકદમ મેં લો રાખી છે અને પછી આપણે આ દાળવાળું મિક્સર આ રીતે ગેસ ઉપર રાખી અને પછી ઉપરથી ચાસણી એડ કરવાની. ચાસણી એડ કર્યા પછી તરત જ મિક્સ કરી દેવાનું અને તરત જ મિક્સ કરશો ને એટલે આ રીતનું થીક થવા લાગશે. ચાસણી છે ને એ બધી વસ્તુને એબ્ઝોર્બ કરી અને આ રીતે થીક થશે. બસ, વધારે હવે આપણે આ સમયે કૂક કરવાની જરૂર નથી, માત્ર એક મિનિટ આ રીતે કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું. ખાસ એ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે, નહીં તો ચાસણી કઠણ થઈ જશે. તરત જ નીચે ઉતારી દેશું અને કોઈ પણ પ્લેટ કે થાળીમાં તમારે સેટ કરી દેવાની. ઘી લગાવીને પણ તમે સેટ કરી શકો છો. મેં અહીંયા બટર પેપર લીધું છે. આ રીતે બધું મિક્સર એકસાથે એડ કરી તમને જેવી થિકનેસવાળી મીઠાઈ પસંદ હોય ને એ રીતે. તો મહેમાનોને જો તહેવારોમાં પણ તમે આ સર્વ કરો ને તો મહેમાનો ગેરંટીથી તમને રેસીપી પૂછશે. આ રીતે ફ્લેટ કર્યા પછી હું તહેવારો માટે બનાવું છું ને તો આ રીતે ઉપરથી સિલ્વર વર્ક લગાવું છું. તમે એમ જ ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી શકો છો અને થોડે પિસ્તાની કતરણ પણ એડ કરું છું. આ સરસ રીતે સેટ કરી દેશું અને પછી આપણે એને ટાઈમ હોય ને તો બે કલાક સુધી ઠંડી થવા દેવાની. બે કલાક થઈ ગઈ છે, અહીંયા એકદમ સરસ રીતે સેટ થઈ ગઈ છે, તો આપણે એને કટ લગાવી દઈશું. તમે જુઓ, હું અહીંયા કટ કરું છું તો કેટલી પરફેક્ટ સોફ્ટ પણ છે, ટેસ્ટી પણ છે અને પરફેક્ટ સેટ પણ થઈ છે. અને આ રીતે ડિમોલ્ડ કરીને બતાવું ને તો એકદમ પરફેક્ટ દાણેદાર પણ બની છે. જોતાં જ મોંમાં પાણી આવી જાય એવી બની છે ને. તો તહેવારો માટે તો છે જ, પણ બધાના હેલ્થ માટે પણ બેસ્ટ એવી આ મીઠાઈ જરૂરથી ટ્રાય કરવા જેવી છે. જો તમે ક્યારેય ન બનાવી હોય ને તો ગેરંટીથી એકવાર બનાવી લેશો ને તો વારંવાર બનાવવાનું અને ખાવાનું મન થશે. તો તમે જુઓ, હું હાથથી તોડીને પણ તમને બતાવી દઉં કેટલી પરફેક્ટ સોફ્ટ છે, દાણેદાર છે. તો તમે આ રેસીપી ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો રેસીપી કેવી લાગી.